કાલના કાલના ચકાસણીના સમય દરમિયાન અમે જે વાંધારજી આપી હતી ફોર્મ નંબર સાત આઠે નવ નિલેશભાઈ કુંભાણીની અને ડમી તરીકે સુરેશભાઈ પડસાળા ફોર્મ નંબર ચૌદ આજે બંને પક્ષની દલીલ થતાં જે નિર્ણય આવ્યો છે સાત આઠ નવ એ ફોર્મ અમાન્ય થયા છે અને ચૌદ નંબરનું ફોર્મ પણ અમાન્ય છે એટલે બંને ફોર્મ રદ થયા છે એટલે આપને માહિતી આપ નિલેશભાઈ કુંભાણી અને ચૌદ નંબરનું ફોર્મ છે તે સુરેશભાઈ પડસા છે નહીં એવું કઈ નથી હું મુકેશભાઈ દલાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ચૂંટણી એજન્ટ છું અને ચકાસી દરમિયાન હું હાજર હતો અમે ઘણા બીજા પણ ફોર્મમાં અમે પણ વાંધો લીધો હતો એવી રીતે આના ફોર્મમાં પણ વાંધો લીધો હતો અંતરે આજે હિરિંગ થતાં આ બંને ફોર્મ આ બાબતે આ બાબતે મેં આપને સ્પષ્ટતા કરી છે આજે ચૂંટણી કમિશનર તરીકે અહીંયા જે અધિકારી હતા કલેક્ટર સાહેબ એને બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે સાંભળો સાંભળો સાત નિલેશભાઈ કુંભાણી નું ફોર્મ હતું ચૌદ નંબર સુરેશભાઈ પડસાળા ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા તણે તણ ટેકેદારો હોય જે દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસી આવ્યા એ લોકોએ એવી રજૂઆત કરી હતી કે ભાઈ જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરો ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એને પણ પોતે એપિડેટ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ મારી સહી નથી ત્રણ પ્રકારનું છે કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે એને પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે એના એ જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એને એફિડેટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે ચાર વાગ્યાનો સમય આપ્યો તો ચાર વાગે પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો તો અમે બધાને નવ વાગે બોલાવ્યા હતા નવ વાગ્યાથી દલીલ ચાલુ થઈ લગભગ એક દોઢ કલાક દલીલ ચાલી ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આ અને ઓર્ડર પર મૂકીશ અત્યારે અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં એ લોકોને હાજરીમાં નમારી અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ સાત આઠ નવ જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને ચૌદ નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાડા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે શું કહો છો

કોંગ્રેસના ના જે ટેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ થયો છે નોટ્રેજને કરી આપ એને પૂછી શકો છો મને એ બાબત ને ખ્યાલ એ બાબતે ને મને ખબર નથી આપ એ ને પૂછી શકો છો મેં અહીંયા જે મારી મારી જવાબદારી જવાબદારી છે ચૂંટણી એજન્ટ તરીકે હજી કાલે ફોર્મ પાછું ખેંચવાનો સમય છે અમને ખબર નથી હજી બારે આઠ એક નવ ઉમેદવાર બાકી છે ચૂંટણી તો હવે પ્રક્રિયા છે એના ભાગ તરીકે ચાલે છે આમાં મારી મહેનત કોઈ નથી જે ચાર ઠેકેદારો આવીને પોતાની રજૂઆત કરી ગયા છે એનો પ્રશ્ન છે આમાં કોઈ ખેલ નથી એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એફિડેટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી એના ઉપર કલેક્ટરશ્રી ચાલતા એ દરમિયાન સમક્ષ આવ્યા હતા અને રજૂઆત કરી બીજા બીજા પક્ષમાં પણ અમે વાંધો અમારી રીતે ઉઠાવ્યો હતો અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા અમને અધિકાર છે ચૂંટણી એજન્ટ તરીકે ફોર્મ ચેક કરવાનો એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી હતી